સીતારામ, જય વછરાજ, જય મારી માં ખોડિયાર. શિવમભાઈ, કેમ છો? મજામાં ને?
હા.
કાં ભેગા ભાઈ તમે?
ખોડિયાર મંદિરે.
કુતિયાઈ માન મંદિરે કાં?
કુતિયાઈ મંદિરે.
કે ગામ જવું?
કુતિયાઈ મંદિરે.
નેરાણા.
નેરાણા.
તો હાલો મારા કલેજાઓ, જય માતાજી.
જય માતાજી.
પછી કામ આવે?
બધાને હાલો, જય માતાજી.
બધાયની જય માતાજી. જરાક વધારે બોલ.
બધાની જય માતાજી.
હા હા, હાલો તો મારા કલેજાઓ, અમીન શિવમની નીકળે ગા કુતિયાઈ મને
બાપો
મંદિરે. હા, અમારે શિવમને જવું મોટરસાયકલ લઈને કુતિયાઈ માતાજીના મંદિરે. હાલો તો મારા ઘરે જાઓ, અમે નીકળે ગા નેરાણા. વરસાદ બરસાદ બહુ સારો થઈ ગયો, વાવણીયું થઈ ગયું. હવે આપણે કુતિયાઈ માતાજીના મંદિરે પગે લાગતા આવીએ. બહુ માંડવી ખાલ્યું છે. બે ત્રણ દી સુધી તો આવું પાકા શીખી બોલે જો ભાઈ, વાવેતરમાં કઈ ઘટે જ નહીં. અમારા શિવમભાઈ ને, શિવમભાઈ મજામાં ને? અહીં બોલો તો ખરી, બોલો તો ખરી, મજામાં ને? હા, તો આપણે થઈ ગયા કુતિયાઈ માતાજીના મંદિરે. હા, જય માતાજી, જય વીર વછરાજ. મારા કલેજાઓ, આપણા નવા નવા વિડીયો આવે એમાં તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહીજો. અને લગભગ બને ત્યાં સુધી તમારા વિડીયા દેવ દર્શનના અને હારા હારા જ વિડીયા મૂકવાના થાય. જય માતાજી, જય વીર વછરાજ, જય મારી માં મોકળાવાળી, જય મારી માં. હા, બધું. તો હાલો મારા કલેજા, હવે આપણે પૂગવા આવ્યા નેરાણા કુતિયાઈ માતાજીના મંદિરે. જો સરસ મજાનું મંદિર. હાલો આગળ હમણાં તમને માતાજીના દર્શન કરાવું. જય માતાજી, જય મારી માં મઢડાવાળી, જય મારી માં નેરાણાવાળી. હાલો હવે આપણે પૂગી ગયા મંદિરે. શિવમભાઈ ને ભાઈ ગયા. જય માતાજી.
હા શિવમભાઈ, કેમ છો? મજામાં ને?
તો હાલો હવે હું તમને કુતિયાઈ માતાજીના સોનલમાના દર્શન કરાવું. જય માતાજી, જય મારી માં મઢડાવાળી. સોનલમાના કુતિયાઈ માના મંદિર દેખાડું. જુઓ, સરસ મજાનું કેવું મંદિર છે. જય માતાજી, જય મારી માં મઢડાવાળી.
હાલી હાલવા મની પછી નાખી લીજે.
એ મારી મા પુટિયાઈ માં.
બે જે જે કરી લે. હા.
હાલો, અમાર શિવમભાઈ જે જે કરે. જય માતાજી, જય મારી માં કુટિયાઈ માં, જય બાપા સીતારામ.
પણ ધીરે ધીરે.
જય માતાજી, જય મારી માં સોનલમાં. શિવમભાઈ, જય માતાજી, જય મારી માં મઢડાવાળી, જય માં સોનલમાં. હાલો, હું ગાયું દેખાડા તમને બગીચો.
કુતિયાઈ મને ગાયું ને ભીહું બહુ વાલા હતા, એટલે જોવા ગાયું ને ભીહું પીયું હે સરસ મજાની. જો હલો ગાયુંનું ભીહુંનું તમને દેખાડા. જય માતાજી, જય મારી માં કુતિયાઈમાં. હા, ગાયું ને ભીહું કેટલી બધી હોય જો. જય માતાજી, જય મારી માં કુતિયાઈમાં, જય મઢડાવાળી. જો બગીચો. હા, કી છે, મજામાં ને?
હા.
તમે આ કા કુતિયાઈમાં મંદિર મજા આવી ને તમને?
હા.
હે, ચોકલેટો પ્રસાદી ખાધી ને? હા, સાન ખીસો ભર્યો.
છીતો ભલો.
હા, બધાને પ્રસાદી ને આપ્યો?
હા.
હે, હા, બાની બધાને આપી?
હા.
હે, તો બધાને કહેજો.
આપણે જે નીકળેતા.
ઘેર જાઉં તો બધાને કહેજો. હાલો, જય માતાજી.
જય માતાજી.
હા.
જય ખોડિયારમાં, સીતારામ બધાયની. અમે ગાતા નારાયણ કુતિયાઈમાન મંદિરે, એ ખોડિયારમાન મંદિરે જાવું.
હાલો, જય માતાજી, જય વીર વછરાજ.
સંપર્ક નાખી.
શિવભાઈ, ખોડિયાર માની, ખોડિયાર માની.